હાય મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? તો આજે આપણે વાડી ઉપરથી આપણા વ્લોગની શરૂઆત કરીએ છીએ. લગભગ તો કાલના વ્લોગમાં વાડી ઉપરથી જ કરી હતી. અને આ જો કેટલા દિવસ પછી આટલા બધા કાતરા ઉતારીને અડધા તો ખાઈ લીધા. મને તો લાગતું નહોતું કે ત્રણ બે ત્રણ દિવસથી અમે જામનગર ગયેલા તો આટલા વધ્યા હશે, પણ છે હજી. તો આપણે ખાઈએ ને વ્લોગમાં તમે બન્યા રહેજો. આજના વ્લોગમાં કંઈ ખાસ છે. ટીટોડીના બચ્ચા બતાવવાના. ક્યાં જ હતા પણ ખબર નહીં ક્યાં બેસી ગયા. આ છે ને ઓલા હોય માટીમાં, ક્યાં માટી થઈ જાય કાંઈ ખબર ન પડે, દેખાતા નહીં. હાલો એક મિનિટ રહીને બતાવો. ટીટોડીનું બચ્ચું મળી ગયું એ આપણને. અરે જો કેવડું હે, જો ક્યુટ ક્યુટ છે, એકદમ મસ્ત હે. જો હજી બીજો પણ છે, દેખાતો નથી કઈ. આ એક મળી છે, જો તો કેવડું છે, નાનું એકદમ મસ્ત. તો આપણે રાખી દઈએ આને અહીંયા પાછું. જોયું તમે પહેલી વાર જોયું કે એના પહેલા જોયું છે? કમેન્ટ કરીને બતાવજો. મેં તો ઘણી વાર જોયું છે. અને બે દિવસ પહેલા આપણે જામનગર ગયેલા, એનાથી પહેલા મેં જોયું હતું, બધા હતા જ ત્યાં. પણ હવે બે નાનકડા બચ્ચા છે, તો આપણે બીજે જોઈ આવીએ કે છે કે નહીં. એક અહીંયા છે, જો એક જ છે. એનું મતલબ એમ કે ત્રણ ઉઠાડી ગઈ છે ને વરસાદમાં બધું ધોવાઈ ગયું આનું. જો જો એક જ છે અહીંયા. વાડીમાંથી ઘુમરો મારીને પાછા ઘરે આવીને ફોન ચાર્જિંગમાં મૂકી દીધું હતું, કેમ કે રાત્રે લાઇટ વહી ગઈ હતી, પછી મારા ફોનમાં ચાર્જિંગ ન હતી, તે હમણાં મેં વહેલું વહેલું મૂકી દીધું. પાછી હમણાં લાઇટ વહી ગઈ છે એટલે મેં કીધું વિડીયો ઉતારી લઈએ. અને આજે પણ આ બાજુ વરસાદ છે, પણ બહુ દૂર છે, કચ્છમાં જ છે પણ બહુ દૂર છે. કાલે બહુ નજીક હતો એટલે આપણા પાસે આવી ગયો હતો. ને આજે એ વાત કરવાની છે કે હમણાં સોશિયલ મીડિયામાં તમે જોઈ રહ્યા છો કે પાકિસ્તાન ઉપર જે ભારતે ઓપરેશન સિંદૂર હુમલો કર્યો એના પછી ગુજરાતના કેટલાક જિલ્લાઓને હાઈ એલર્ટ છે, જેમાં કચ્છનો પણ સમાવેશ થઈ ગયો છે. તો પછી સોશિયલ મીડિયામાં એ પણ જોયું હશે કે ડ્રોનથી હુમલો થયો હતો. એની તો આપણને વધારે ખબર નથી, પણ કોઈ ચિંતા ન કરતા, કાંઈ નથી એવી જ એવું કાંઈ નથી, શાંત છે બધું, માહોલ મસ્ત, એવું કાંઈ પણ નથી. બાકી સોશિયલ મીડિયા પર કાંઈ પણ એવું અપલોડ ન કરશો, કાંઈ નથી. આમ મસ્ત સારું મસ્ત. હવે તો વરસાદ વયો ગયો, હવે તો નહીં જ આવે. જો આજે તો કાંઈ, કાલે તો થોડો થોડો વાદળ હતા, પણ આજે તો કાંઈ નથી એવું. દૂર દેખાય પણ હવે નહીં આવે. કચ્છ ઉપર આગાહી નથી, હવે પૂરી થઈ ગઈ બધી આગાહી એનું. આજે ચારો જો ઢાંક્યો જ છે, કાલે આપણે ઢાંક્યો હતો ને, કેમ કે આ બાજુ વરસાદ બહુ હતો તો કાલે આવ્યો હતો તો બચી ગયો. જો આપણે ઢાંકી દીધો હતો. બાકી જો હમણાં તો વાડીમાં કાંઈ છે નહીં વાવેલું. બીજી વાડીમાં છે ને આપણે ત્યાં તમે જોયું છે ને, બાજરો છે. આપણે ગયા નથી વરસાદ પછી ત્યાં બાજરામાં શું છે ને નથી, પણ વધારે વરસાદ ન હતો એટલે કાંઈ બગડ્યું નથી. આ જો આમાં કાંઈ નથી થયું એટલે આપણા બાજરામાં કાંઈ નહીં થયું. બાકી પવન ઓછો મતલબ એમ હતું તો ખરું, પણ ગામમાં આપણા ગામમાં વધારે હતું. બોલો, ગામમાં ઘણા બધા ઝાડ પડી ગયા ને આપણે ત્યાં કાંઈ નહીં. બોલો, આટલા જ છે. તો થયું એમ, અમારું ગામ આ બાજુ છે અમારાથી, તો આ બાજુથી વરસાદ આવ્યો તો પહેલે ત્યાં વધુ હતો અને પછી આમ કરીને આમ નીકળી ગયું, વાડીને ટારો પડી ગયો, એટલે પછી ઝાડ પડી ગયા ગામમાં. તો ગામથી આપણે એક એક દોઢ કિલોમીટર દૂર છીએ બસ, આટલું ફેર. જો રામ રાખે તેને કોઈ ન ચાખે. તો આવ્યા છીએ આપણે ગામમાં. જો આ રહ્યું આપણું વંડું, આ છે આપણા ગામનગર. જોઈ લો, તમને બતાડ્યું છે એમ તો. મારા હાથમાં લોટ છે એટલે સરખું બીજું નહીં ઉતારશે. આજનો વ્લોગ અહીં પૂરો કરીએ. કેવો લાગ્યો કમેન્ટમાં જણાવથી જણાવજો. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જાજો. ત્રણ કેમાં ખાલી ત્રણ સબસ્ક્રાઈબર ઘટે, ત્રણ ચાર લગભગ. તો આજે આપણને ત્રણ કે સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે, તો બધા સબસ્ક્રાઈબ કરતા જાજો, લાઈક કરજો, શેર કરજો. મળે એક નવા વ્લોગ સાથે, ત્યાર સુધી બધાને જય માતાજી.